નમસ્કાર મિત્રો, bookmyfriend એટલે કે પુસ્તક મારા મિત્ર ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે પુસ્તકની વાત કરવાના છીએ એ પુસ્તકનું નામ છે અડધી રાત્રે આઝાદી. આ પુસ્તક મૂળ અંગ્રેજી ભાષામાં લખાયેલું છે, જેનું નામ છે ફ્રીડમ એટ મિડનાઇટ અને જેના લેખકોનું નામ છે ડોમિનિક લેપિયર અને લેરી કોલિન્સ. ત્યારબાદ આ પુસ્તક gujarati ભાષામાં અનુવાદ થયું અને તેનો સંપૂર્ણ શ્રેય જાય છે ચિરાગ ઠક્કર એટલે કે જયને. હવે જ્યારે આ પુસ્તકનું ટાઇટલ વાંચો એટલે કે અડધી રાત્રે આઝાદી, ત્યારે જ આપણને મનમાં વિચાર આવી જાય કે આપણે શેની વાત કરી રહ્યા છીએ. હા, નજીકના ભૂતકાળમાં એટલે કે સોથી પણ ઓછા વર્ષના ભૂતકાળમાં આખા વિશ્વએ એક વિરલ ઘટનાનું સાક્ષી બન્યું હોય તો એ ઘટના છે ભારતને મળેલી આઝાદી અને ભારતીય ઉપખંડનું બે દેશોમાં વિભાજન. આ પુસ્તક આમ જોવા જઈએ તો આઠસો પેજનું દળદાર પુસ્તક છે અને આ માત્ર પુસ્તક નથી, પરંતુ સાચી ઘટનાઓ, સાચી ઐતિહાસિક ઘટનાઓનું દસ્તાવેજીકરણ છે. પરંતુ જ્યારે તમે આ પુસ્તકને વાંચો ત્યારે તમને જરા એવું નહીં લાગે કે હું આ દસ્તાવેજો વાંચી રહેલો છું. આ દસ્તાવેજોને ખૂબ જ સરળ અને રોચક ભાષામાં પ્રસ્તુત કરવામાં આવેલા છે કે તમે એક પેજ પછી બીજું પેજ, બીજા પેજ પછી ત્રીજું પેજ, ક્યારે તમે આ પુસ્તકને પૂર્ણ સંપૂર્ણ કરી દેશો એ તમને ખબર પણ નહીં પડે. અત્યારે જ્યારે હું આ પુસ્તક વાંચું છું એટલે મેં છેલ્લા પંદરેક દિવસે પુસ્તક વાંચવાનું ચાલુ કર્યું છે અને મને એવું હતું કે આ પુસ્તક પૂરું કરીને પછી હું મારા વાચક મિત્રોને આનો આખો જે book review, બુક પુસ્તક સમીક્ષા કરીશ. પરંતુ પુસ્તક અડધું વાંચ્યું ત્યારે ત્યારથી જ મારાથી રેવાયું નહીં કે ના, મેં જેટલું પુસ્તક વાંચ્યું છે એટલા પુસ્તક વિશે વિશે મારા વાચક અને મારા દર્શક મિત્રોને જણાવી દઉં. એથી જ તરતો તરત આ જેટલું પુસ્તક વાંચ્યું છે એ પુસ્તકો મને થયું કે ચલો ભાગ એક રૂપે એ લોકોને જણાવી દઉં. આખું પુસ્તક વાંચીશ ત્યારે ફરીથી ભાગ બે રૂપે બે રૂપે ફરીથી હું મારા દર્શક મિત્રો પાસે આવીશ. એટલે અડધા પુસ્તક વાંચ્યું અને તરત તમારી સામે આવી ગયો છું, કારણ કે મારાથી વાત કર્યા વગર રહેવાય એમ નથી. આઠસો પેજનું જ્યારે આ પુસ્તક છે ને, તો આ એ દળદાર પુસ્તકથી તમારે બીવાની જરૂર નથી, કારણ કે જેમ જેમ વાંચશો ને ત્યારે એ પુસ્તકની અંદર તમે ખૂંપી જશો અને ખૂંપ્યા પછી તમે બહાર પણ નહીં નીકળી શકો. એટલું જકડીને રાખે ને એ રીતે આ ગુજરાતીમાં અનુવાદિત થયેલી આવૃત્તિ છે. જે લોકોને ઇંગ્લિશમાં વાંચવાની પણ જે મજા આવતી હશે તો મને ચોક્કસપણે એવું લાગે છે કે ઇંગ્લિશ ભાષા એટલે મતલબ અંગ્રેજી ભાષામાં પણ એટલી જ ઉત્કૃષ્ટતાથી આ પુસ્તક લખાયેલું હશે કે જે ગુજરાતીમાં એની જે દર્પણ મળે છે કે gujarati ભાષામાં પણ આપણને ખૂબ મજા આવે છે, તો અંગ્રેજી ભાષામાં પણ ઓબ્વિયસલી એ જ રીતે ખૂબ જ મસ્ત રીતે લખાયેલું આ પુસ્તક હોવું જોઈએ. gujarati ભાષા વાંચતા વાંચતા, આ પુસ્તકને વાંચતા વાંચતા અત્યારે હું અડધા ભાગ સુધી પહોંચ્યો છું. આ પુસ્તકને આમ જોવા જઈએ ને તો ત્રણ ભાગમાં વહેંચી શકાય એમ છે. ભાગ એક કે જે આપણને ભારતને આઝાદી મળી એ પહેલાંની વાત, ત્યારબાદ ભારત ભારતને આઝાદી મળી તે દરમિયાનની વાત, અને પછી ભારતને આઝાદી મળી ગયા પછી ભારતની સ્થિતિ, એમ ત્રણ ભાગોમાં આ પુસ્તકને વહેંચી શકાય એમ છે. પુસ્તકમાં ચાર મુખ્ય પાત્રોને આવરીને આખું પુસ્તક લખવામાં આવેલું છે. ત્યારબાદ બીજા ઘણા બધા પાત્રો જે છે કે જે આ ઘટનાઓ સાથે જોડાયેલા છે એ પાત્રો આવન જાવન કરતા રહે છે, પરંતુ આ ચાર પાત્રોને ઘેરીને આખું આ પુસ્તક લખાયું છે એવું મને લાગે છે. એમાં પ્રથમ છે લોર્ડ માઉન્ટબેટન, કે જે ભારતના એટલે કે british સંચાલિત ભારતના એ લાસ્ટ વાયસ છેલ્લા વાયસરોય હતા. ત્યારબાદ આપણા ભારતના રાષ્ટ્રપિતા એટલે કે મહાત્મા ghandhi, આઝાદ ભારતના સૌપ્રથમ વડાપ્રધાન એટલે કે જવાહરલાલ nehru અને અલગ દેશ એટલે કે પાકિસ્તાનના જનક મોહમ્મદ અલી zinha. આ ચારેય પાત્રોને ઘેરીને લખાયેલી આ એક પુસ્તક છે. અને મેં પહેલાં પણ તમને કીધું, આ માત્ર પુસ્તક નથી પરંતુ આ ઐતિહાસિક અને સાચી ઘટનાઓનો દસ્તાવેજીકરણ કરેલું અને સરળ અને સચોટ ભાષામાં આપણી સમક્ષ મૂકવામાં આવેલું એક પુસ્તક છે. અને આ પુસ્તક જ્યારે તમે વાંચો ને ત્યારે તમે કોઈ એક ફાકડી નવલકથા અથવા તો એ જેમ આપણે સસ્પેન્સ થ્રિલર કોઈ ડોક્યુમેન્ટરી જોતા હોય, કોઈ એવી આપણે સિરીઝ જોતા હોય, એવું તમારા માઇન્ડમાં આખું ઇમેજિનેશન થશે. હું છેલ્લા પંદર દિવસથી આ પુસ્તકને વાંચું છું તો આખો મારો જે મન છે, મારા જે વિચારો છે, એ મારી આખી જાતને એ ભારત જ્યારે આઝાદ થવાનું હતું તો એ આઝાદ થવાનું હતું એ ઘડી પર એટલે કે એ સમયમાં મારી જાતને હું લઈ ગયો હોઉં એવું મને લાગે છે. અને મને જ્યારે પણ સમય મળે ત્યારે તરત જ આ પુસ્તકને ખોલીને હું વાંચવા માંડું છું, કારણ કે મારે આ પુસ્તકને જલ્દીથી જલ્દી પૂરું કરવું છે. કારણ કે દરેક પેજમાં કે આના પછી શું થયું હશે, આના પછી શું થયું હશે, એવી હંમેશા મને આતુરતા રહે છે. અને એ જ આતુરતા મને હતી કે જેવું વાંચું તમારા સમક્ષ આવું, પણ એ આતુરતાનો મારો અંત લાવવો પડ્યો, એટલે મેં તરતો તરત તમારી સામે આવ્યો અને આ ભાગ એક રૂપે આ અડધી રાત્રે આઝાદીને હું તમારી સમક્ષ મૂકું છું. અને ત્યારબાદ જ્યારે હું પુસ્તક પૂરું કરીશ એટલે ફરીથી ભાગ બે રૂપે આખા પુસ્તકની પુસ્તક સમીક્ષા તમારી સમક્ષ લઈને આવીશ. જ્યારે અંગ્રેજો પ્રથમવાર એટલે કે આશરે સોળસોની આજુબાજુ જ્યારે એ લોકો ભારતની ધરતી પર પગ મૂક્યો ત્યારે પોતે માત્ર ને માત્ર વેપાર નીતિનો આશય લઈને આવેલા હતા, પરંતુ ભારતમાં એમણે જોયેલી સમૃદ્ધિ, ભારતમાં પગપેસારો કરવાની મળેલી અને રીતિનીતિઓને કારણે ધીરે ધીરે એમણે સામ્રાજ્યવાદ તરફ વળ્યા અને સૌપ્રથમ એમણે બંગાળના સિરાજ ઉદ્દૌલા સાથે પ્લાસીનું યુદ્ધ કર્યું છે. રોબર્ટ ક્લાઇવે યુદ્ધ કર્યું, તો એ યુદ્ધમાં જીત મેળવ્યા બાદ ધીરે ધીરે સામ્રાજ્યવાદની નીતિ આવી અને સામ્રાજ્યવાદની નીતિથી એણે છેલ્લા ત્રણસો વર્ષ સુધી લાગ લગાટ આપણા ભારત દેશ ઉપર રાજ કર્યું અને હવે સમય આવી ગયો હતો ભારતને આઝાદી આપવાનો. તો આપણને ઘણીવાર ઘણી વસ્તુઓ વાર્તાની જેવું લાગતું હશે કે ભારતને આપણને આઝાદી મળી તો અંગ્રેજો આપણા ભારત પર રાજ રાજ કરતા હતા, ઘણા બધા રાજા રજવાડાઓ હતા અને અવનવી આપણે બધી વાતો સાંભળતા હોય. પરંતુ અને મારા મનમાં પણ એવું જ હતું કે આપણે ભારત આઝાદી પહેલાંનું ભારત આવું હતું, આવી રીતે હતું, અંગ્રેજો આવી રીતે આપણા ઉપર રાજ કરતા હતા, આવા આપણા હકો, આવી આપણી ફરજો, આ છે તે છે. ઘણી બધી વસ્તુને આપણે કેવું છે કે કલ્પનીય રીતે લોકોએ કીધું હોય ને આપણા માનસપટ પર આપણે ચિત્રણ કરેલું હોય છે. પરંતુ જ્યારે આ પુસ્તક વાંચ્યું ત્યારે આ પુસ્તક વાંચ્યા પછી અને અત્યારે જે વાંચું છું ત્યારે મને ખબર પડે છે કે આખે આખી જે ઘટના છે એ ઘટના કઈ રીતે આકાર પામેલી હતી. જે માત્ર ને માત્ર આપણે કહીએ ને કે આપણને આઝાદી મળી ગઈ, ના, એવું નથી. આઝાદી મળવા માટેનું જે ઘટનાક્રમ હતો એ આખો ઘટનાક્રમ આ પુસ્તકમાં વર્ણવવામાં આવેલો છે. કઈ રીતે લોર્ડ માઉન્ટબેટનને ભારતના વાયસરોય તરીકે એમને નીમવામાં આવેલા અને કઈ રીતે ભારતીય ઉપખંડનું એ લોકોએ ભારતીય ઉપખંડને કેવી રીતે આઝાદી આપવાની છે એની આખી ઘટનાક્રમ આમાં આપવામાં આવેલો છે. કઈ રીતે આમાં સૌથી એક રસપ્રદ વાતો છે ને એક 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 પ્રકરણ છે રાજા રજવાડાનું, કે જેમાં જે ભારત અલગ અલગ પાંચસોથી પણ રાજા રજવાડાઓમાં જે વહેંચાયેલું હતું, જે પ્રિન્સલી સ્ટેટ હતા, તો એ પ્રિન્સલી સ્ટેટના રાજાઓ વિશેની આમાં વાત કરવામાં આવેલી છે. રાજાઓના શોખ, અને રાજાના શોખમાં બે મહત્ત્વના શોખ હતા, એક હતી રમતો અને એક હતી શિકાર વૃત્તિ. તો શિકારની વાતો કરવામાં આવેલી છે, રમતોની વાત કરવામાં આવેલી છે અને રાજાઓના ઘણા એવા કિસ્સા કારનામાઓની વાત કરવામાં આવેલી છે. જ્યારે તમે ખુદ વાંચશો ત્યારે જ તમને ખબર પડશે કે આપણા રાજા રજવાડાની જે વાત છે તો શું આ આટલી હદ સુધીની અને આટલી કક્ષાની જે રાજા રજવાડાની વાતો કે જે આપણને ક્યારેય જાણવામાં આવી નથી અને ક્યાંક જાણી પણ હોય તો મને ખબર નથી, પરંતુ મેં તો પહેલી વાર અહીંયા વાંચ્યું ત્યારે ખબર પડી. પરંતુ મને એવું લાગે છે કે રાજાઓની જે વાતો કરવામાં આવી છે એ રાજાઓની વાતોમાં કેટલાક રાજાઓએ ખૂબ જ સારા કામો પણ કરેલા છે. એ સારા કામોની પણ વાતો આ પુસ્તકમાં થઈ હોત તો મને વધુ મજા આવત.
નો ડાઉટ ઘણી બધી વાતો કરેલી છે, પરંતુ મને આ એક પોઈન્ટ લાગ્યો કે રાજાઓની આ વાતોને પણ આમાં સમાવવાની જરૂર હતી. જો તમે રાજાઓના એ હદ સુધીના કિસ્સાઓ તમે આમાં મૂકી શકતા હોય તો કોઈ જે સારા જે કિસ્સા છે એ હદ સુધીના કિસ્સાઓને પણ આ પુસ્તકમાં સમાવી શકાય તેમ હતા. તો હવે એ તો થઈ રાજા રજવાડાની વાત. પછી ગાંધીજીની પણ વાત કરવામાં આવેલી છે કે મહાત્મા ગાંધીજી કઈ રીતે એ જન્મથી લઈને ધીરે ધીરે કઈ રીતે મહાત્મા તરફની એની જર્ની છે એની વાત કરવામાં આવેલી છે. જવાહરલાલ nehru અને મોહમ્મદ અલી zinhaની, મોહમ્મદ અલી zinhaના મનમાં જે રોપાયેલો પ્રશ્ન છે કે મારે તો અલગ pakistan જોઈએ છે, એ અલગ પાકિસ્તાનના બીજ કેવી રીતે રોપાયા, ક્યાંથી શરૂઆત થઈ, એમની પણ આ આ પુસ્તકમાં વાત કરવામાં આવેલી છે. તો આ જ્યારે પુસ્તક વાંચો ત્યારે સંપૂર્ણપણે તમે ભારતના આઝાદીના એ સમયમાં તમે પહોંચી જશો. ઓગણીસો છેતાલીસ, સુડતાલીસ અને અડતાલીસ એમ ત્રણ વર્ષની અંદર આઝાદી મળવા માટેનો આખો જે ઘટનાક્રમ રચાય છે એ આખા ઘટનાક્રમની ખૂબ જ સચોટ રીતે માહિતી આપવામાં આવેલી છે અને આ ઘટનાક્રમના મૂળ એ કઈ ઘટનાઓ સુધી ઇતિહાસમાં જોડાયેલા છે એમની પણ આમાં વાત કરવામાં આવેલી છે. અત્યારે જે મેં આ પુસ્તક જ્યાં સુધી વાંચ્યું છે તો ત્યાં સુધી હું અત્યારે ભારતને આઝાદી મળવાને માત્ર એક મહિનો બાકી છે ત્યાં સુધીના ઘટનાક્રમ સુધી પહોંચ્યો છું. તો ત્યાં સુધી મેં વાંચ્યો તો આમ ખૂબ જ આમ રોચક માહિતી મળતી ને મને લાગે છે કે હવે ભારતના ભાગલા પડવાના છે, ભારતને આઝાદી મળવાની છે, પરંતુ એક દુઃખદ ઘટના એ છે કે ભારત એ ભારતીય ઉપખંડ એ બે ભાગમાં વહેંચાઈ જવાનો છે. તો કઈ રીતે કયા ભાગ વધુ ચિંતિત છે, કયા પ્રદેશો સૌથી વધુ ચિંતિત છે, એ બધી વાતો થવામાં આવેલી છે. હમણાં જ મેં વાંચ્યું કે જ્યારે ભારતના ભાગલા પડશે ત્યારે સૌથી વધુ ખરાબ અસર પડશે એ પંજાબ અને બંગાળ પર પડવાની છે. તો ત્યાંના જે હિન્દુ મુસ્લિમો વચ્ચે જે કોમવાદને કારણે જે હિંસાઓ થાય છે, હિંસાઓની કરુણ ચિત્રપટ આમાં આલેખ્યો છે, જે વાંચીને આપણા મનમાં અરેરાટી વ્યાપી જાય કે આટલું બધું કરણ કરુણ અને આક્રંદ ભર્યું જે ઘટના છે એ આપણા ભારતની આઝાદી વખતે થયેલી. તો માત્ર ને માત્ર આપણને આઝાદી નથી મળતી, પરંતુ જેમ એક શરીરના બે ટુકડા થાય એમ ભારત માતાના શરીરના બે ટુકડા સ્વરૂપે એક ભારત અને એક પાકિસ્તાનનો જન્મ થાય છે એની વાત કરવામાં આવી છે. અંગ્રેજો જ્યારે રાજ કરતા હતા ત્યારે આપણા ભારત અને pakistan એટલે આખા ભારતીય ઉપખંડના કુલ મળીને અગિયાર પ્રોવિન્સ હતા કે જે અગિયાર પ્રોવિન્સ ઉપર જે british સરકાર છે એ એમનું સીધી હુકુમત ચલાવતી હતી અને એ સિવાયના પાંચસો ને છાસઠ અલગ અલગ રજવાડાઓ હતા કે જે રાજાઓ અને નવાબો દ્વારા ચલાવવામાં આવતા હતા. તેની પર પણ સત્તા તો બ્રિટિશરોની જ હતી, પરંતુ રાજાઓને અમુક સત્તાઓ આપવામાં આવેલી હતી કે જે સત્તાઓ પોતાના હાથમાં રાખીને એ પોતાનો રાજકારભાર ચલાવી શકતા હતા. તો આ રીતે આખું ભારત આમ જોવા જાય તો નાના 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 ટુકડાઓમાં વહેંચાયેલું હતું. જો અંગ્રેજો જો ભારતને એટલે કે બ્રિટિશરો જો ભારતને આઝાદી આપવાના હોય તો જો આઝાદી માત્ર આઝાદ કરીને જતા રહે તો ભારત છે, આજે આપણે જે ભારત જોઈએ છે એવું ભારત આપણે ક્યારેય કલ્પી ના શકીએ એવું છે. કારણ કે આટલા પાંચસો સાહીઠની આજુબાજુના રજવાડા છે, એમાંથી જે મોટા રજવાડાઓ છે એ એ રજવાડાઓને ખુદનું પોતાનું રાજ્ય બનાવવું હતું. તો આમ જોવા જઈએ ને કે આખું ભારત નાના નાના ટુકડાઓમાં વહેંચાઈ જાય અને એ ટુકડાઓમાં વહેંચાયેલું ભારત આજુબાજુના પાડોશી દેશ એટલે કે ચીનના આક્રમણથી ગમે ત્યારે ચીન લલચાઈને એના પર આક્રમણ કરી બેસે, અને બીજું કે એકબીજા રાજાઓ પણ અંદરો અંદર લડી મરીને એ આખા ભારતનો સર્વનાશ કરી શકે એ રીતેનું ભારત હતું. પરંતુ અંગ્રેજો એ રીતે ભારતને છોડીને જવા માગતા ન હતા, એટલે એમણે લોર્ડ માઉન્ટબેટનને ભારતમાં મોકલ્યા. અને લોર્ડ માઉન્ટબેટનને શું કામ આ કાર્ય માટે મોકલવામાં આવેલા છે એની પણ ખૂબ જ રસપ્રદ માહિતી આપવામાં આવેલી છે. લોર્ડ માઉન્ટબેટન પછી ભારતમાં આવે છે અને પછી કઈ રીતે આપણા ભારતીય આગેવાનો એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ nehru, મહાત્મા ghandhi, મુસ્લિમ લીગના નેતા મોહમ્મદ અલી zinha બધાને સાથે મળીને સાથે વાતો કરીને સૌપ્રથમ તો એ એવું જ કહે છે કે આપણે ભારતને આઝાદી આપી દે અને ભારતના ભાગલા નથી કરવા, પરંતુ મોહમ્મદ અલી ઝીણાની જીદને કારણે ભારતને બે ભાગોમાં એટલે કે pakistan અને ભારતને મતલબ pakistan અને ભારત એ રીતના બે ભાગોમાં વહેંચવાનું નક્કી થાય છે. અને અમુક શરતો જ્યારે લોર્ડ માઉન્ટબેટને સૌપ્રથમવાર આખું એ મુસદ્દો તૈયાર કરે છે કે કઈ રીતે ભારતના ભાગલા પાડવાના છે, તેના ઉપર જવાહરલાલ nehruની પણ એ જીદ હોય છે કે ના, આવી રીતે તો નહીં થઈ શકે. એટલે એ પછી અલગ અલગ કઈ રીતે વાટાઘાટો ચાલે છે, વાટાઘાટોની ખૂબ જ રસપ્રદ આમાં માહિતી આપવામાં આવેલી છે. અને અંતે ભારત એ બે ભાગમાં વિભાજિત થવાનું હોય છે એવું નક્કી થાય છે. હવે ભારતનું ખાલી વિભાજન થવું એટલે માત્ર ને માત્ર વિભાજન થઈ ગયું કે આ તારું નામ મારું એવી રીતે એવી રીતે નહીં, પરંતુ ભારતનું વિભાજન વિભાજન કરીએ તો ત્યારે ભારતના ઉપખંડ એટલે કે ભારત પર રહેલું દેવું, ભારતની જે બેંકમાં પડેલી રકમો, ઝવેરાતો, આ જે રાજાઓ જે અલગ અલગ પોતાના રાજ્ય લઈને બેઠેલા છે, એમને કોની સાથે જોડાવવું કે પોતે સ્વતંત્ર થવું છે કે નહીં, પાકિસ્તાનને કેટલી મિલકત મળશે, ભારતને કેટલી મિલકત મળશે, સન આપણું જે સંપૂર્ણ સૈન્ય છે સૈન્યની કેવી રીતે ભાગીદારી કરવી, નાનામાં નાની વસ્તુઓથી લઈને મોટામાં મોટી વસ્તુઓનું કઈ રીતે ભાગીદારી કરવી એની વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ સૌથી મોટી જે વાત છે એ ભાગલાની વાત થાય છે. એ ભાગલાની વાતમાં રેડ ક્લિફ આપણે નામ સાંભળ્યું છે, તો રે રેડ ક્લિફને નીમવામાં આવેલા છે કે તમારે આ પંજાબ અને બંગાળને ભારત અને પાકિસ્તાનમાં કેટલો કેટલો ભાગ જશે એની તમારે કામ કામગીરી સોંપવામાં આવેલી છે. જેમણે ભારત ક્યારેય જોયું પણ નથી એ વ્યક્તિ ખૂબ જ ટૂંકા સમયમાં આ આપણે શરીરના જે છેદન કરવાનું કામ કહીએ એ કામ સોંપવામાં આવે છે. તો એ કામ કેટલું આમ જોવા જઈએ તો ચીવટતા અને ઝીણવટ ભર્યું કામ છે, પરંતુ ખૂબ જ ઓછા સમયમાં આ કામ કરવાનું થાય છે. તો આ માત્ર લાઈન નથી, પરંતુ કોઈ એક વ્યક્તિનું પોતે જ્યાં રહે છે એમાંથી આખે આખું છૂટું પડી જવાનું છે, કોઈને ભારતમાં જવાનું છે, કોઈને પાકિસ્તાનમાં જવાનું છે. તો આજ સુધી જે ભાઈઓની જેમ રહેતા હતા ને ત્યાંથી જ કટ થઈ જાય, એટલે કે લાઈન જે દોરે ને એ લાઈનને પ્રમાણે જેને પાકિસ્તાનમાં જવું એ પાકિસ્તાનમાં, જેને ભારતમાં આવવું એ ભારતમાં. તે જે સૌથી મોટી હિજરત થવાની છે, હિજરતની પણ આ લાઈન જે રેડ ક્લિફે દોરી છે એ ખૂબ જ હિજરત થવા માટે પણ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો આવી ઘણી બધી ઘટનાઓનો જે સંપુટ કહી શકાય એ સંપુટ આ પુસ્તકમાં આપવામાં આવેલો છે. તો મારાથી રહેવાયું નહીં કે આટલું વાંચ્યું છે તો આટલો તો આ પુસ્તક વિશે માહિતી લોકોને આપી દઉં કે જો તમારે વાંચવું હોય તો તમે પણ આ પુસ્તકને જલ્દીથી જલ્દી વાંચવાનું ચાલુ કરો. એ બાબતને ધ્યાનમાં લઈને હું આ પુસ્તકને આખું નહોતું વાંચ્યું, પરંતુ જેટલું વાંચ્યું તો એ પુસ્તકની એટલી માહિતી સાથે ભાગ એક સ્વરૂપે તમને અડધી રાત્રે આઝાદીની પુસ્તક સમીક્ષા કરાવી. તો હવે આપણે ભાગ બેમાં આખા પુસ્તકની પુસ્તક સમીક્ષા સ્વરૂપે ફરીથી મળશું. જો તમે આ ચેનલ પર નવા હોય અને તમને નવા નવા પુસ્તકોને તેના લેખકોની જાણી અજાણી માહિતી મેળવવાનો રસ હોય તો તમે સાચી ચેનલ પર છો. જલ્દીથી જલ્દી તમે આ પુસ્તક મારા મિત્ર એટલે કે bookmyfriend ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરીને અમારા તરફથી મળતા નવા નવા પુસ્તકોનો અને નવા નવા પુસ્તકોના લેખકોનો માહિતીનો ખજાનો તમે જલ્દીથી જલ્દી મેળવી શકો અને તમે તમારા મિત્રો સાથે પણ શેર કરી શકો. તો ફરીથી આપણે નવા પુસ્તક એટલે કે આ પુસ્તકના ભાગ બેના પુસ્તક સમીક્ષામાં ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો.